નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ ચુમ્માલીસો રૂપિયા ઊંઝામાં જોવા મળી રહ્યા છે. આજે ફરીવાર ગઈકાલ કરતાં જીરુની બજારમાં સુધારો બસો ત્રણસોનો જોવા મળી રહ્યો છે. આપણે જણાવ્યા મુજબ બે દિવસ વધારો, બે દિવસ ઘટાડો, એવરેજ બજાર એવી રીતે ચારથી પિસ્તાલીસો વચ્ચે જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ તમામ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ બત્રીસો પંચોતેરથી પાંત્રીસો ને છત્રીસ રૂપિયા, હળવદ એકત્રીસોથી પાંત્રીસો ને ત્રીસ રૂપિયા, મોરબી ત્રણ હજારથી ચોત્રીસો ને ચોર્યાસી રૂપિયા, પાટડી તેત્રીસોથી ચોત્રીસો ને પચાસ રૂપિયા, બોટાદ સત્યાવીસો પચાસથી પાંત્રીસો ને એંશી રૂપિયા, જસદણ પાંત્રીસોથી પાંત્રીસો ને પચાસ રૂપિયા, ગોંડલ બે હજાર એકાવનથી ચોત્રીસો ને એકોતેર રૂપિયા, વાંકાનેર એકત્રીસોથી પાંત્રીસો ને પચીસ રૂપિયા, જેતપુર બાવીસો પચાસથી તેત્રીસો રૂપિયા, ઊંઝા બત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, થરાદ અઠ્યાવીસોથી છત્રીસો ને એકોતેર રૂપિયા, પાટણ તેત્રીસો ત્રીસથી ચોત્રીસો રૂપિયા, હારીજ છત્રીસોથી ચાર હજાર પચાસ રૂપિયા, થરા બાવીસો અગિયારથી બત્રીસો રૂપિયા, નેનવા પચીસોથી પાંત્રીસો રૂપિયા, વારાહી છત્રીસો એંશીથી સાડત્રીસો ને એંશી રૂપિયા, દિયોદર ત્રણ હજાર અગિયારથી છત્રીસો રૂપિયા, રાધનપુર સત્યાવીસો ત્રીસથી ચાર હજાર પાંચ રૂપિયા, રાપર ચોત્રીસો સાતથી ચોત્રીસો ને એકાવન રૂપિયા, ભચાઉ ચોત્રીસોથી ચોત્રીસો ને એકત્રીસ રૂપિયા, અંજાર ચોત્રીસો દસથી ચોત્રીસો ને ત્રીસ રૂપિયા, જામનગર બે હજાર ત્રીસથી પાંત્રીસો ને પંચાણું રૂપિયા, ભાવનગર ત્રણ હજારથી ચોત્રીસો રૂપિયા, પોરબંદર બત્રીસો પચાસથી તેત્રીસો ને પંચોતેર રૂપિયા, અમરેલી ત્રણ હજારથી ચોત્રીસો નેવું રૂપિયા, ધ્રાંગધ્રા બે હજાર નવસોથી ચોત્રીસો રૂપિયા, સાવરકુંડલા ચોત્રીસો એકાવનથી પાંત્રીસો ને તેતાલીસ રૂપિયા, બાબરા ત્રણ હજાર વીસથી ચોત્રીસો નેવું રૂપિયા, સમી તેત્રીસોથી ચોત્રીસો ને પંચોતેર રૂપિયા, કડી છવ્વીસો છોતેરથી એકત્રીસો રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, જૂનાગઢ ત્રણ હજારથી તેત્રીસો ને ત્રીસ રૂપિયા, માંડલ ચોત્રીસોથી છત્રીસો રૂપિયા, જામખંભાળિયા બત્રીસો પિસ્તાલીસથી પાંત્રીસો ને સિત્તેર રૂપિયા, ધ્રોલ સત્યાવીસોથી તેત્રીસો ને પંચાવન રૂપિયા અને જામજોધપુર ત્રણ હજારથી ચોત્રીસો ને એકસઠ રૂપિયા.